પહેલેથી નથી ખબર પડતી સિંગ પલ્લેલી કેવી કહેવાય, કોરી કહેવાય કહેવાય.
એ ખબર પડે છે ભાઈ,
આ ચેક કરવા આવ્યા છે. આ સિંગ જોયા વગરના વયા જાય છે.
એ ખબર
એ કે આ પલ્લેલી છે, આ એમ કે આમાં ગોગડો કાળો થઈ જાય આઠ મહિને.
જોઈ લીધી, સિંગાઈ જોઈ છે ને કાળી છે ને કાઢવાની છે.
એટલે જે સરકારમાં જુઓ, આ સરકારમાં અત્યારે અતિવૃષ્ટિમાં નથી દેતા એમ આ સાહેબને મેકલ્યા છે. એ હવે એની પોતાને ખબર નથી પડતી આમાં ઝાડવે થાય છે કે એ નથી ખબર પડતી. ઝાડવું આવે કે છોડ આવે? હે સાહેબ, સિંગનું ઝાડવું આવે કે છોડ આવે? મને તમે જવાબ દો.
થોડું આવે, થોડું આવે.
છોડવું આવે કેટલા કેટલા ફૂટનો આવે એ તો મને કયો.
હા, ચલો, વાંધો નહીં હો. એમ કરો, એમ કરો, સમાચારમાં આપી દો.
એમ આમ કેટલા ફૂટ ઊંચું, કેટલા ફૂટ આવે એ આ સાહેબને નથી ખબર પડતી.
બસ બસ, મને ખ્યાલ. અરે ભાઈ, ચલો ને યાર, તમે થોડી મજાક કરો.
એમ નહીં, એક મિનિટ, આ સાહેબને ખબર નથી પડતી. આને તમે નિગમમાં કેમ મોકલ્યા, મારે એ કહેવાનું.
હા હા,
એટલે આ ખેડૂતને સૌ આ પોગાડો. આ ભાઈ આવ્યા છે અહીંયા ઉતારો કરવા અને સિંગ જોવા. હવે એ પોતાને ખબર નથી પડતી આ સિંગ કેવી કહેવાય. એટલે આ સૌ આ હું સરકારમાં આપો. આ ભાઈ તમે કે આમાં કેમ મેકલ્યા અને આને રાખ્યા કેમ? હાલો ચાલો, હવે હમાસા જોયો, આવશે યુટ્યુબમાં.
સમાચારમાં આપી દઉં રમેશભાઈ.